નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ છે આજે મિત્રો 25/1/2025. તો આજરોજ આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ ફિલ્ડ વિઝિટમાં હતા. તો તમે જોઈ શકો છો કે જીરાની સ્થિતિ અત્યારે લગભગ આ 65 કે 70 દિવસનો પાક થવા આવ્યો છે. તો જીરાની સ્થિતિ અત્યારે ખૂબ સારી જોવા મળી રહી છે. યોગ્ય માર્ગદર્શનથી જે આની સારવાર, જે ટ્રીટમેન્ટ થઈ રહી છે, તો પરિણામ એના ક્યાંય ને ક્યાંય ખૂબ સારા જોવા મળી રહ્યા છે. એકંદરે જોવા જઈએ તો આનો ગ્રોથ, હાઇટ જે છે એ ખૂબ સારી જોવા મળી રહી છે. ગ્રીનરી એકદમ પરફેક્ટ છે, સારી છે. દવાનો આજે પણ જે છે એ છંટકાવ નોર્મલ ચાલી રહ્યો છે, જેની અંદર મેટાલેક્ઝિલ મેન્કોજેબ અને ગેલેલિયોનો છંટકાવ પ્રથમ છંટકાવાની અંદર આજે આપણે એને કરવા આપ્યો છે, તો એ છંટકાવ ચાલી રહ્યો છે મિત્રો. તો સ્થિતિ આ પ્રકારની સારી જણાતી હોય તો અન્ય કોઈ વધારાનો ખર્ચ કરી અને આડેધડ દવાનો ઉપયોગ કરવો નહીં, કેમ કે જીરું એક સંવેદનશીલ પાક છે. ખાસ કાળજીપૂર્વક એની માવજત કરવી, જરૂરિયાત મુજબ દવા ખાતર, દવા ખાતર અને અન્ય પોષક તત્વોની જરૂરત છે એ મુજબનો આપણે ઉપયોગ કરવો, જેથી કરીને જીરાના પાકને નુકસાની ન થાય. શક્ય હોય ત્યાં સુધી આની અંદર ગ્રેડવાળા જે ખાતર આવે છે, 05234 છે કે 0050 છે, એ પાવડર ફોર્મ્યુલેશનની અંદર તમે ઉપયોગ કરો છો તો પાણીનો જથ્થો વધારે લઈ અને પંપ જે છે એ વધારે કરવા, વીઘે જે છે એ 4 પંપ કરવા અને 1 કિલોની અંદરથી 15 પંપનું દ્રાવણ બનાવીને ઉપયોગ કરવો. કેમ કે વધુ પડતો દાખલા તરીકે 100 ગ્રામ નાખવાનો પંપનો ડોઝ છે તો એ 100ની જગ્યાએ 120 ગ્રામ તમે આપશો તો ઉપરનું પાન જે છે એ બધું બળી જતું હોય છે. એટલે જીરામાં ખાસ કાળજીપૂર્વક જે છે એ ખાતરોના ઉપયોગ કરવા, જરૂર છે એ મુજબ દવાનો ઉપયોગ કરવો, જેથી કરીને સારામાં સારું પરિણામ મળે અને ઉત્પાદનમાં ક્યાંય ને ક્યાંય ખેડૂતોને વધારો થાય, આવી ખાસ કાળજી લેવાની છે મિત્રો. એટલે જીરુના પાકની તમારા જે સ્થિતિ હોય એ મુજબ દવાના છંટકાવ કરવાના છે. આપણે વિડીયો દ્વારા માહિતી આપીએ જ છીએ કે સમયે સમયે શું શું દવાનો ઉપયોગ કરવો. અત્યારે આ જીરું એકદમ કૂણું છે, રેડી છે, તો આની અંદર આપણે આનું પાન થોડાક જે છે એ કડક રહેવા જોઈએ, આની કાળજી રાખવી જોઈએ. જોકે આની અંદર આનું જે ડોકું જે છે એ નીચેની સાઈડ નમતું નથી, જે આની કડક હોવું જોઈએ એ સ્થિતિમાં તો છે જ, પણ છતાં પણ આજે આપણે ગેલેલિયોની સાથે મેટાલિક્સિલ મેન્કોજેબ જે પાવડર આવે છે એનો ઉપયોગ કરી અને આપણે છંટકાવ કરવા આપ્યો છે. આજે એ રીતનો છંટકાવ ચાલી રહ્યો છે મિત્રો. તો જીરાની જે પ્રકારની સ્થિતિ હોય એ મુજબ ખર્ચા કરવા. આની અંદર મોલાનો પણ નોર્મલ એટક દેખાય છે, તો આની અંદર આપણે ટોલફેર આપેલું છે એટલે અને સ્ટીકર, આ ચાર વસ્તુનો જે છે એ ડોઝ ચાલી રહ્યો છે. તમારે ગ્રેડ આપવો હોય તો અલગથી તમારે ચોક્કસથી છંટકાવ લઈ લેવાનો છે. કોઈ પણ દાખલા તરીકે 25-25 આપવું છે કે અન્ય કોઈ માઇક્રોન્યુટન આપવું છે તો અલગથી એનો છંટકાવ કરી લેવાનો છે. કેમ કે લિક્વિડ ફોર્મ્યુલેશનવાળા ફૂગનાશકો સાથે ગ્રેડવાળા ખાતરનું કોમ્બિનેશન થાય નહીં, એટલે ખાસ કરીને કાળજી રાખવી કે તમારે માઇક્રોન્યુટન જો આપવું હોય તો સાથે પાવડર ફોર્મ્યુલેશન વાળું ફૂગનાશક જ વાપરવું, લિક્વિડ ફોર્મ્યુલેશન વાળું ફૂગનાશક ન વાપરવું, એ ખાસ ભલામણ છે. અને જો વાપરવાનું હોય તો બંનેનો ડોઝ જે છે અલગ અલગ કરવાનો. આજે આ મારી દીધું છે તો 5 દિવસ પછી તમે ગ્રેડ વાળું ખાતરનો ઉપયોગ કરી શકો છો મિત્રો. તો જીરાની સ્થિતિ અત્યારે જોવા જઈએ તો ખૂબ સારી જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રોને બસ એટલી જ ભલામણ કે આપણા પાકની સ્થિતિ મુજબ આપણે એમાં અનુકૂળ જે જરૂર છે એ મુજબનો ખર્ચો કરી અને ઓછો ખર્ચ થાય, ઉત્પાદન વધુ આવે એની જે છે એ ખાસ કાળજી રાખી અને ઉપયોગ કરશો. બસ આટલું જ મિત્રો, રજા આપશો. જય જવાન, જય કિસાન.